નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. જૂનાગઢના ભેસાણ તાલુકાની રાણપુર ગામની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખા વીમા યોજના દ્વારા એક્સિડન્ટમાં મૃતકના વારસદારને પચાસ લાખનો ચેક અર્પણ કરાયો. જૂનાગઢના ભેસાણ તાલુકાના રાણપુર ગામના એસબીઆઈ બેંક દ્વારા જે વીમા યોજનાઓ ચાલે છે તેમાં ભેસાણના ખંભાળિયા ગામના અરજદાર દ્વારા બે ડિફેન્સ પેન્શનર એકાઉન્ટમાં ત્રીસ લાખનો વીમો હોય છે, જેમાં પહેલી વીમા યોજના ડિફેન્સ પેન્શન યોજનામાં તેઓનું પ્રીમિયમ ભરતા જેનો વીમો ત્રીસ લાખ અને બીજી પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ પાઈનો પ્રીમિયમ એક હજાર ભરતા હતા, જે બંને વીમાનો પચાસ લાખ લાભ મૃતકના પરિવારજનોને મળ્યો હતો. જે મૃત્યુ થયેલ ખંભાળિયા ગામના વતની સોલંકી વાલજીભાઈ મુજાભાઈ વારસદારમાં તેમના પુત્ર સંદીપભાઈ વાલજીભાઈને રાણપુર એસબીઆઈ બેંકના મેનેજર શ્રી પ્રદ્યુમન કુમાર પાંડેના હસ્તે પચાસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ તકે રાણપુર એસબીઆઈ બેંકના મેનેજર શ્રી પ્રદ્યુમન કુમાર પાંડે સાહેબ તેમજ નિકુંજ સાહેબ તેમજ બબલુ સાહેબ તેમજ કમલેશ સાહેબ તેમજ બેંકનો અન્ય સ્ટાફ હાજર રહ્યો હતો. તેમની હાજરીમાં મૃતકના વારસદારને પચાસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો, જેમાં પરિવારજનોએ બેંકનો આભાર માન્યો હતો. રિપોર્ટર ગોપાલ ભેસાણિયા, ABHI CRIME NEWS, Bhesan.
ભાઈ સોલંકી. અ, મારા પપ્પાનું ઇન્સ્યોરન્સ હતું વન થાઉઝન્ડ વાળું એસબીઆઈ બ્રાન્ચમાં, જેના વીસ લાખ અને ડિફેન્સમાં હતા જેના ત્રીસ લાખ રૂપિયા આજે એસબીઆઈ સાહેબ પ્રદ્યુમન કુમાર પાંડે સાહેબે અર્પણ કર્યા પચાસ લાખ રૂપિયા, જેનો અમે આભારી છીએ.